પોરબેનરની સરકારી નર્સિંગ કોલેજની હોસ્ટેલ સીસીટીવી કેમેરા વિહોણી છે આથી વિદ્યાર્થીનીઓની સલામતીને ધ્યાનને લઈને આ હોસ્ટેલમાં સીસીટીવી કેમેરા મૂકવા શિવસેનાની વિદ્યાર્થી પાક દ્વારા રજૂઆત કરાય છે પોરબંદર શિવસેના વિદ્યાર્થી પાંખ વિદ્યાર્થી સેનાના પ્રમુખ પૂજા સોલંકી અને કાર્યકરોએ આ રજૂઆત કરી છે જેમાં જણાવ્યા મુજબ શહેરમાં આવેલી સરકારી નર્સિંગ કોલેજની હોસ્ટેલમાં રાજ્યના વિવિધ શહેરોમાંથી એકસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓ અભ્યાસ અર્થે રહે છે આ વિદ્યાર્થીઓની સલામતીની દ્રષ્ટિએ અહીં સીસીટીવી કેમેરા જરૂરી છે આથી આ અંગે હોસ્ટેલના સત્તાવાળાઓને આથી આ અંગે હોસ્ટેલના સત્તાવાળાઓ દ્વારા એક વર્ષ પૂર્વે લેખિત રજૂઆત કરી સીસીટીવી કેમેરાની માંગ કરી હતી કારણ કે અહીં નાની મોટી ચોરીના બનાવ પણ સામે આવ્યા હતા તેમ છતાં તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી આથી વહેલી તકે સીસીટીવી કેમેરા મૂકવા માંગ થઈ છે મારું નામ સોલંકી પૂજા વિદ્યાર્થી સેનાના વિદ્યાર્થી પ્રમુખ તરીકે અને આપણા અંદર સરકારી હોસ્ટેલ છે તેમાં વધુ વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે તો તેમાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા ન હોવાથી એક વર્ષથી માંગણી કરવામાં આવી છે છતાં પણ હજુ કોઈ છતાં પણ હજુ કોઈ વ્યવસ્થા છે એ તંત્ર આવ્યું નથી તો તે બદલ અમે વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા માટે માંગણી કરીએ છીએ કે ભાઈ અમારા વિદ્યાર્થીનીઓની સલામતી અને સુરક્ષા માટે સીસીટીવી વ્યવસ્થા કરાવી દેવામાં આવે એવી અહીં રહેતી સલામતી માટે સીસીટીવી કેમેરા અત્યંત જરૂરી છે એમ છતાં બેદરકારી દાખવવામાં આવે છે જેથી અહીં તાત્કાલિક સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ તેવી શિવસેનાની વિદ્યાર્થી પાંખ માંગ કરી રહી છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર